નમસ્કાર મિત્રો, આવો ફરી આજ શિવપુરાણના નવા ભાગની અંદર પ્રવેશ કરીએ. તારકના પુત્રો પોતાના લોકમાં જપ તપ કરાવતા હોવાથી વધુને વધુ બળશાળી થવા લાગ્યા અને બીજી તરફ ઇન્દ્ર વગેરે દેવતાઓ બળથી ક્ષીણ થવા લાગ્યા. ત્યારબાદ તારક પુત્રોના પ્રભાવથી દગ્ધ થયેલા ઇન્દ્ર વગેરે દેવતાઓ દુઃખી થઈ અને પરસ્પર સલાહ કરી અને બ્રહ્માજીના શરણે ગયા. દેવતાઓ બોલ્યા કે ત્રિપુરોના સ્વામી તારકના પુત્રો સમસ્ત સ્વર્ગમાં રહેનારાઓને સંતપ્ત કરી રહ્યા છે. તમે એમનો વધનો કોઈ ઉપાય કરો જેથી અમે લોકો સુખેથી રહી શકીએ. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે ઇન્દ્ર સહિત બધા દેવતાઓ શિવજીના ચરણે જઈને પ્રાર્થના કરો. એ સર્વાધીશ જો પ્રસન્ન થઈ જશે તો એ જ તમારું કાર્ય પૂર્ણ કરી શકશે. બ્રહ્માજીની આવી વાણી સાંભળીને ઇન્દ્ર સહિત દેવતાઓ કૈલાસની ઉપર ગયા અને બધાએ શિવજીને ભક્તિપૂર્વક પ્રણામ કર્યા. અને દેવતાઓ બોલ્યા કે હે મહાદેવ, તારકના પુત્ર એ ત્રણેય ભાઈઓએ ભેગા મળીને ઇન્દ્ર સહિત સમસ્ત દેવતાઓને હરાવી દીધા છે અને સંપૂર્ણ સિદ્ધ સ્થાનોને નષ્ટ ભ્રષ્ટ કરીને આખા જગતને ઉત્પીડન કરી રહ્યા છે. એ દારૂણ દૈત્ય સમસ્ત યજ્ઞ ભાગને સ્વયં ગ્રહણ કરી લે છે, માટે એનો કોઈ ઉપાય કરવાની કૃપા કરો. ત્યારે શિવજીએ કહ્યું કે હે દેવગણ, આ સમયે તો ત્રિપુરાધીશ એ મહાન પુણ્ય કાર્યમાં લાગેલા છે, એટલા માટે એ સર્વ ત્રિપુરવાસીઓનો વધ કરવો મિત્રની સાથે વિશ્વાસઘાત કરવા જેવું છે. હું મિત્રનો દ્રોહ કેવી રીતે કરી શકું? મિત્ર દ્રોહથી વધીને બીજું કોઈ પાપ નથી. સત્પુરુષોને બ્રહ્મહત્યાને શરાબી, ચોર તથા વ્રતભંગ કરનારા માટે પ્રાયશ્ચિતનું વિધાન કરેલું છે, પરંતુ કૃતઘ્નનો ઉદ્ધાર તો કોઈ ઉપાય થતો નથી. એ દૈત્ય મારા ભક્ત છે, હું કઈ રીતે એમને મારી નાખું? જ્યાં સુધી તે દૈત્યો મારી ભક્તિમાં તત્પર છે ત્યાં સુધી એમનો વધ અસંભવ છે. તેમ છતાં તમે લોકો વિષ્ણુ ભગવાનની પાસે જઈને એમની પાસે આ કારણનું નિવેદન કરો. દેવગણ ભગવાન શ્રી વિષ્ણુ પાસે ગયા અને એમના દ્વારા એવી વ્યવસ્થા કરવામાં આવી કે અસુર શૈવ સનાતન ધર્મથી વિમુખ બને. વિષ્ણુ ભગવાનની માયાથી સર્વે ત્રિપુરવાસીઓ વૈદિક ધર્મથી વિમુખ થઈ ગયા અને વૈદિક ધર્મનો નાશ થવાથી ત્યાં સ્ત્રીઓએ પતિવ્રત ધર્મને છોડી દીધો, પુરુષો ઇન્દ્રિયોને વશ થઈ ગયા.
દેવ આરાધના, શ્રાદ્ધ, યજ્ઞ, વ્રત, તીર્થ, shiv, વિષ્ણુ, સૂર્ય, ગણેશ વગેરેનું પૂજન, સ્નાન, દાન વગેરે સર્વ શુભ આચરણોનો ત્યાં નાશ થઈ ગયો. ત્યારે માયા અને અલક્ષ્મીએ એ નગરમાં જઈ પહોંચ્યા. તપથી પ્રાપ્ત થયેલી લક્ષ્મી ત્યાંથી ચાલી ગઈ. આ રીતે ત્યાં અધર્મનો વિસ્તાર થઈ ગયો. ભાઈઓ સહિત એ દૈત્યરાજ તથા મયની શક્તિ પણ કુંઠિત થઈ ગઈ. દૈત્યોએ shiv પૂજાનો પરિત્યાગ કરી દીધો. ચારેય બાજુએ દુરાચાર ફેલાઈ ગયો. ત્યારે ભગવાન વિષ્ણુ અને બ્રહ્માની સાથે બધા દેવતાઓ કૈલાસ પર્વત પર ગયા અને શિવજીની સ્તુતિ કરવા લાગ્યા. મહાદેવજીનું સ્તવન કરીને દેવોએ એમને સાષ્ટાંગ પ્રણામ કર્યા. ભગવાન વિષ્ણુએ જળમાં ઊભા રહીને રુદ્ર મંત્રનો 1.5 કરોડ સંખ્યા સુધી જપ કર્યો. ત્યારે ભગવાન shiv પ્રસન્ન થઈ ગયા અને વૃષભની ઉપર સવાર થઈને ત્યાં પ્રગટ થઈ ગયા. શિવજીએ કહ્યું કે એ અધર્મનિષ્ઠ દૈત્યોના ત્રણેય પુરોને હું નષ્ટ કરી દઈશ, પરંતુ એ મહાદૈત્યો મારા ભક્ત હતા, જેમણે ત્રિપુરવાસી દૈત્યોને ધર્મ ભ્રષ્ટ કરીને મારી ભક્તિથી વિમુખ કરી દીધા છે. તે વિષ્ણુ અથવા અન્ય કોઈ દેવતા એમને કેમ મારી નથી નાખતા? શંભુના આવા વચન સાંભળીને એ સમસ્ત દેવતાઓ તથા શ્રી હરિનું મન પણ ઉદાસ થઈ ગયું. ત્યારે હાથ જોડીને બ્રહ્માજીએ શંભુને કહેવા લાગ્યા કે હે પરમેશ્વર, આપના આદેશથી જ તો એમને મોહમાં નાખવામાં આવ્યા હતા. એના પ્રેરક તો આપ જ છો. આપના સિવાય કોઈ એમનો વધ કરી શકે તેમ નથી. સાધુઓની રક્ષા માટે આપે એ મ્લેચ્છોને વધ કરવો ઉચિત છે. આપ તો રાજા છો. રાજાને ધર્મ અનુસાર વધ કરવાથી પાપ લાગતું નથી. હે દેવદેવેશ, મોટા મોટા મુનીશ્વર, યજ્ઞ, સંપૂર્ણ વેદ શાસ્ત્ર, હું પોતે બ્રહ્મા અને વિષ્ણુ પણ નિશ્ચય જ આપની પ્રજા છીએ. આપ દેવતાઓના સાર્વભૌમ સમ્રાટ છો. આ શ્રીહરિ વગેરે દેવગણ અને આખું જગત એ આપનું જ કુટુંબ છે. હે અજન્મા દેવ, શ્રી હરિ આપના યુવરાજ છે અને હું બ્રહ્મા આપનો પુરોહિત છું. અન્ય દેવતાઓ પણ આપના શાસન નિયંત્રણમાં રહીને સદા પોતાના કાર્યમાં તત્પર રહે છે. બ્રહ્માની આ વાત સાંભળીને શિવનું મન પ્રસન્ન થઈ ગયું. એવા સમયે ભગવાન વિષ્ણુ પણ બોલ્યા કે હે દેવો, પહેલા ઓમ નમઃ શિવાય શુભમ શુભમ કુરુ કુરુ શિવાય નમઃ ઓમ આ મંત્રના પુનઃ 1 કરોડ જપ કરશો તો શિવજી અવશ્ય તમારા કાર્ય પૂર્ણ કરશે. દેવો શિવમાં મન લગાવીને વિધિપૂર્વક જપમાં તત્પર થઈ ગયા. ત્યારે શ્રી શિવજી બોલ્યા કે હું તમારા આ જપથી પ્રસન્ન થઈ ગયો છું. હવે ત્રિપુરને નષ્ટ થયું જ સમજો. દિવ્ય રથ, સારથી, ધનુષ અને ઉત્તમ બાણોની શીઘ્રતાની સાથે તૈયારી કરો, કારણ કે જે મંત્રનો તમે બધાએ જપ કર્યો છે એ મહાન પુણ્ય તથા મને પ્રસન્ન કરનારો મંત્ર છે. એ ભક્તિ અને મુક્તિનો દાતા, સ્વર્ગકામી પુરુષો માટે ધન, યશ અને આયુની વૃદ્ધિ કરનારો છે અને નિષ્કામ માટે મોક્ષ આપનારો છે. જે મનુષ્ય પવિત્ર થઈને સદા આ મંત્રનું કીર્તન કરે છે, સાંભળે છે અથવા બીજાને સંભળાવે છે, એની બધી જ અભિલાષાઓ પૂર્ણ થઈ જાય છે. શિવની આ વાત સાંભળીને બધા દેવતાઓ પરમ પ્રસન્ન થયા. એ સમયે વિશ્વકર્માએ શિવની આજ્ઞા અનુસાર વિશ્વના હિત માટે એક સર્વદેવમય તથા પરમ શોભન એવો દિવ્ય રથનું નિર્માણ કર્યું. મિત્રો, આજની કથા અહીં સુધી. કાલે ફરી નવા ભાગ સાથે મળશું. સર્વે શિવ ભક્તોને જય મહાદેવ.